એકચ્યુઅલમાં આમાં વાત ભાઈ મૂકું તમારી સાચી છે. ને ખરેખર એક વાત કહું, મને ખુશી છે કે તમારા ગામમાં પહેલી આ ગ્રામ સભા છે જેમાં બહારથી કંપનીને લાવીને, ફેક્ટરીવાળાને કે રૂમવાળાને લાવીને ગ્રામ સભા નહીં કરવા પડે. આ પહેલી ગ્રામ સભા છે જેમાં લોકલ લોકો બેસેલા છે. બાકી મેં તો ઘણી બધી ગ્રામ સભા જોઈ, એમાં બધા બહારથી લાવીને બેસાડવા પડે. એનું કારણ બી છે કે તમે જે હમણાં કહેતા છે કે ભાઈ લોકો આવે, બોલે ને કંઈ થાય નહીં, વાત બી સાચી છે. તમને કહો કે આપણે હમણાં ભરતને દોષ આપીએ કે આપણે બેન જાગૃતિબેનને દોષ આપીએ, પણ દોષ આપવા જેવું છે નહીં, કેમ કે એમની પાસે કોઈ પાવર છે નહીં. આપણા જે પાવર છે જિલ્લા પંચાયતના, નગરપાલિકાના કે ગ્રામ પંચાયતના, એ બધા પાવર્સ છીનવાઈ ગયેલા છે. આજે જે ઘર, મકાન, દુકાન તૂટે ને એનું બી કારણ એ જ છે કે આપણા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓના પાવર છીનવાઈ ગયેલા છે. તો આ બધી સમસ્યા છે, પણ તમને હું વિશ્વાસ અપાવું કે આવતા વર્ષમાં આ બધી સમસ્યા નહીં થાય. કેમ કે કાલે જ મારો એ 377માં ક્વેશ્ચન લાગેલો હતો પાર્લામેન્ટમાં. મારે પાર્લામેન્ટમાં બોલવાનું હતું, પણ પાર્લામેન્ટ એડજોર્ન થઈ. એટલે ત્યાં પાર્લામેન્ટમાં એવું હોય કે જે ક્વેશ્ચન તમે બોલી નહીં શકતા હોય તે સમયે તમારે લેખિતમાં પાર્લામેન્ટના સદનમાં મૂકવાનું હોય, જેથી તે પાર્લામેન્ટના ક્વેશ્ચનમાં ગણાય. તો કાલે મેં આ જ ક્વેશ્ચન કાલે મૂકેલો હતો, તો દુર્ભાગ્યપણે કાલે પાર્લામેન્ટનું સદન એડજોર્ન થયું અને તે ક્વેશ્ચનને મારે લેખિતમાં રજૂઆત કરવી પડી. તેમાં મેં આ જ માંગ કરી છે કે ભાઈ, ભારતના સંવિધાનમાં 73, 74નું જે સંશોધન સંવિધાને કરેલું અને તેમાં પંચાયતોને, જિલ્લા પંચાયતોને અને નગરપાલિકાઓને પાવર્સ આપે. પણ આપણે ત્યાં જે લઈને આપણા પૂર્વ સાંસદ કહેતા કે હિંમતનગરથી હિંમત લઈને આવેલા જે પ્રશાસક પ્રફુલ પટેલ છે, તેમણે હિંમત કરીને આપણા બધાના પાવર છીનવી લીધા. હવે એ પાવર છીનવાઈ ગયા. અને તમને એક વાત કહું, આ મંચ પરથી એ કોઈના બાપની કે કોઈના બાપની તાકાત નહીં મળે કે આ પાવર છીનવી લેવાય. ભારતનું સંવિધાનમાં સંશોધન કરવા માટે પહેલા પાર્લામેન્ટના પહેલા આપણે ત્યાં જે સ્વરાજ્ય સંસ્થાઓ છે એમના પાસે સજેશન ઓબ્જેક્શન લેવાના હોય, આપણા નાગરિકો પાસે સજેશન ઓબ્જેક્શન લેવાના હોય, પણ આ કોઈ પ્રક્રિયા કરી નહીં. દમણ દીવને દાદરા નગર હવેલીનું મર્જર બતાવી ને એમણે નવા જ એમેન્ડમેન્ટ બનાવી દીધા અને એ એમેન્ડમેન્ટમાં કોઈની સલાહ, કોઈની સૂચન લેવામાં નહીં આવી અને તે જ એમેન્ડમેન્ટ ત્યાં મોકલી ને એણે એની રીતે પાસ કરાવી ને આપણા ઉપર થોપી. એકચ્યુઅલમાં કોઈ પણ ભારતનું સંવિધાનમાં જ્યારે એમેન્ડમેન્ટ કરવાનું હોય તેની પ્રક્રિયા હોય કે પહેલા સ્વરાજ્ય સંસ્થાની સલાહ સૂચન લેવાનું, તેમના ઠરાવો પાસ કરવાના અને તે ડ્રાફ્ટ બનાવીને ડ્રાફ્ટ ઉપર લોકોની રાય લેવાની કે સજેશન ઓબ્જેક્શન લેવાના, અને જેમાં ઓબ્જેક્શન આવે તો તેના ઉપર હેરિંગ કરવાની. હેરિંગ કર્યા બાદ ડ્રાફ્ટને ફાઇનલાઇઝ કરીને પછી અપ્રુવલ માટે મોકલવાનું. અને તેમાં એમેન્ડમેન્ટ જ્યારે કરવાનું હોય ત્યારે લોકસભામાં તે મૂકવું પડે અને રાજ્યસભામાં બી પાસ કરવું પડે. અને બંને પાસ થયા બાદ તેના પછી રાષ્ટ્રપતિજીની મંજૂરી આવે. અને હમણાં પણ કમસે કમ 15 કે 17 જેટલા એમેન્ડમેન્ટ આવવાના. તો જ્યારે પાર્લામેન્ટ ચાલુ થવાની હોય એના 15થી 27 દિવસ પહેલા એ એમેન્ડમેન્ટ બિલો પાર્લામેન્ટમાં મુકાય અને એમાં રીતસરની ચર્ચા અને વિચારણા માટે પાર્લામેન્ટમાં સમય આપવામાં આવે. ને પોતે જ સંત્રી મંત્રી બધો, એણે એમેન્ડમેન્ટ કરવા વગર આપણા પર 8 વર્ષથી, છેલ્લા 22-23માં આ બધું જે થયું, એમાં 5-7 વર્ષમાં એણે એમેન્ડમેન્ટ કરીને સર્વનાશ કરી નાખ્યો. અહીંયા પંચાયતના સરપંચ બી છે, જિલ્લા પંચાયતના બી છે, 5-7 વર્ષથી તો એ લોકોને ફંડ બી નહીં આપે. હમણાં જે જીપીડીપીની વાત કર્યા કરે, આ બીજા રોડોની એ લોકોએ આમાં માંગ કરી, પણ હવે આ લોકોને કેટલું ફંડ આપેલું તે લોકો જ જાણતા હશે. આમાં લગભગ 1.75 કરોડ રૂપિયાના ફંડ છે, પણ આ તમને એમ લાગે કે આ બધા ફંડ આપી દીધું, ફંડ નહીં આપ્યું. આ લોકો માંગ કરતા છે. લાસ્ટ 6-7 વર્ષથી કોઈ ફંડ આપતા નહીં મળે. અને ઘણી વખત તો એવું થયું કે તમને એ જાણવાની જરૂર છે, ઘણી વખત એવું થયું, પંચાયતમાં ફંડ આવ્યું અને સરપંચો પાસે લખાઈ લીધું કે આ ફંડની અમને જરૂર નહીં મળે ને એ લોકોએ પાછું લઈ લીધું. ઘણા સરપંચે સાઈન નહીં કરી તો સેક્રેટરી પાસે લખાઈ લીધું. આપણા પૈસા, આપણા વિકાસના પૈસા પ્રશાસકજીની તિજોરીમાં પોતાના ફાયદા માટે વપરાય. કદાચ હું ખોટો હોય તો ભરત બતાવશે. તો આ જે બધી ઘટનાઓ ઘટાઈ રહી છે એનું કારણ, મુખ્ય કારણ એ જ છે કે આપણા પંચાયતી સંશોધનમાં જે ભૂલ કરાયું. તો આજે હું ઘણા બધા સંશોધનો કરાવવાનો જ છું. હું હમણાં જ પૂછતો હતો કે ભાઈ, કચી ગામમાં તો 15-15 વર્ષ સુધી સાંસદ રહ્યા, પણ મેં કચી ગામની જેટલી ખરાબ સ્થિતિ જોઈ એવી સ્થિતિ 24 ગામમાં કશે નહીં મળે. એટલા ખરાબ રોડ કે આ કનોજની ઘરની આ બાજુ બાજુમાં તો એવા રોડ થઈ ગયેલા કે એ રોડ પર તો મને લાગે કદાચ હું નાનો હતો તે સમયે રોડ બનેલા હશે. આજે પાણીની બી એટલી બધી સમસ્યા, આપણે પાર્લામેન્ટમાં બોલીએ કે ભાઈ, પાણી તો કોઈ પ્રોબ્લેમ નહીં મળે. જો કે ભરતે મને કીધેલું કે ઉમેશભાઈ, અમે તો લખીને નહીં આપે, પણ હવે આપણા જ માણસો લખીને આપે તો આપણે પાર્લામેન્ટમાં શું બોલીએ? હમણાં ઘણી બધી વાતો કરી. કલ્પેશભાઈ, મેં પહેલો જ મુદ્દો આ સ્મશાન ભૂમિનો લખેલો, આ તારા બોલવા પહેલા જ, કેમ કે મને દુઃખ થાય કે આજે 15 વર્ષ થઈ ગયા સાંસદજી રહ્યા ને એક સ્મશાન ભૂમિ નહીં બને. મેં માનું કે ભાઈ એમ કે બધા એમ કે પ્રશાસકજી ક્યાં કરે કે સ્મશાન ભૂમિ બનાવે. ભાઈ, સ્મશાન ભૂમિની તો બધાની અલગ અલગ માન્યતા છે. આપણા વાળા તે પાછા ત્યાં માયાસી ફળિયાવાળો બનાવેલું, તે લોકોનું અલગ હશે, તે લોકો પાછા એ નહીં આવે, પેલા લોકો ત્યાં નહીં જાય, કદાચ આપણા આદિવાસીનું પાછું અલગ હશે. અરે, અહીંયા તો વિહામો નહીં બદલે. આપણા વાળાની માન્યતા તો એટલી ખતરનાક કે વિહામો આપણા વાળા જલ્દી જલ્દી નહીં બદલે, તો આ કંઈક આપણે આ સ્મશાન ભૂમિ બદલવાની છે? એટલે સ્મશાન ભૂમિ તો બનાવવાની. જો ગામમાં કોઈ ડિસ્પ્યુટ હોય તો તે લોકોને બી સમજાવવાનું કે આનાથી મોટું ધર્મનું કામ કોઈ નહીં મળે. સ્મશાન ભૂમિથી મોટું પવિત્ર વસ્તુ કયું છે? અને આટલા વર્ષથી ત્યાં આપણે સ્મશાનમાં લોકોનો અંતિમ દાહ ત્યાં જ આપતા છે, અંતિમ ક્રિયા ત્યાં જ થતી છે. તો આ પવિત્ર કામમાં જે બી જેની બી જમીન હોય તેને સમજાવવાનું કે ભાઈ, જમીનમાં આટલી નહીં કરો. બાકી જમીન તો એ જ રહી જતી છે. લોકો જમીન, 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 જમીન કરતા હતા, બધી જમીન અહીં જ લઈ ગઈ. સમજી ગયા? એટલે બધાને એ જ કહેવાનું કે ભાઈ, સ્મશાન ભૂમિનું પ્રથમ કામ છે, એને કરવાનું. બીજું ભાઈ, પેલો કોઈ કહેતો હતો કે ગાર્ડન, ગાર્ડન, ભરતભાઈ બી કહેતો હતો કે આપણે માંગ કરેલી, પણ આ ગાર્ડનને પ્રાઇવેટ બનાવવાની માંગ તો આપણે નહીં કરેલી હોય. ગાર્ડન બની જાય ને પછી પ્રાઇવેટ વાળા આવી જાય ત્યારે શું કરવું? હમણે મને જે દેખાયા કરતું છે તે પ્રાઇવેટ વાળું દેખાયા કરતું છે. ને આજે દમણ દીવમાં એક પ્રાઇવેટની ચલણ ચાલુ થઈ ગઈ છે. ત્યાં વાપરવાના ને પછી પ્રાઇવેટ વાળા આવીને અહીંયા ધંધો કરવાનો. દમણ દીવની જે હાલત છે તે તમને એક બે વાત કહી જાઉં, એટલે આ ગાર્ડનના તમે વાત કરી એટલે કે ખરેખર ધ્યાન રાખજો. આપણા સર્કિટ હાઉસ દમણમાં એક બનાવેલું, બહુ મોટું સર્કિટ હાઉસ, દીવમાં બી બહુ સરસ સર્કિટ હાઉસ બનાવ્યું. દમણ દીવને દાદરા નગર હવેલીનું ભવન છે દિલ્હીમાં, તેમાં કરોડો કરોડો રૂપિયા ખર્ચ્યા અને પછી કોને આપી દીધા? હોટલવાળાને. હમણાં દિલ્હીમાં જે ભવન છે ને દિનેશભાઈ, એ ભવનમાં એક રૂમ 16,000 રૂપિયાની છે. આડા દિવસના 9,000 રૂપિયા. હવે દમણ દીવ વાળા ત્યાં દિલ્હી જવાનું હોય તો 9,000 રૂપિયા ભરવાના. કોનું ભવન? આપણું. કરોડો રૂપિયા ખર્ચાયા આપણા. ને હવે આપણે શું કરવાનું? ત્યાં જઈને ભાડા ભરવાનું. દીવમાં બી જાય તો સાંસદને રૂમ નહીં આપે, બોલો. પછી નાના માણસને કાંઈ આપવાના? તો પછી તમને હમણાં આમ લાગતું હોય કે ગાર્ડનનું ડેવલપ થયા કરે, પણ તમે શાંતિથી વિચારજો, આ તમારું ગાર્ડન વેચાઈ ગયું છે, એને વેચાઈ ગયું કહેવાય. એ તમને એક લારી લગાવવાની લે.
હમણાં બધા બીચીસ પર ગાર્ડન બન્યા, અહીંયા બન્યા. શું આપણા વાળા લોકોને ત્યાં ગાર્ડનમાં આપણે ધંધો કરવા લેતા છે? એટલે કોઈ બી વસ્તુ કરે તો તેને આંધળી રીતે આમનો કહેવો કે આ વિકાસ કર્યા કરે, એ વિકાસની પરિભાષામાં વિનાશ બી બની શકે. વિકાસની પરિભાષા એ છે કે સ્થાનીય લોકોને જે તે વસ્તુ બને તેનો બેનિફિટ મળે, અને તે બેનિફિટ નહીં મળે તો તેને વિકાસ નહીં ગણાય. આ ગાર્ડન બનવું જોઈએ, સરસ બનવું જોઈએ, પણ અહીંયા જે કામ ધંધો થાય એનો ફાયદો આપણા લોકોને મળવો જોઈએ. અહીંયા જે રૂમો છે તેમાં ઓછામાં ઓછી જો પ્રાઇવેટ આપે તો 50% તમારી પંચાયતની અંદર રાખો, તો તેનો વિકાસનો ફાયદો થયો. અંદર દુકાનો લાગે, લારી લાગે, ગલ્લા લાગે, એ 100% આપણા સ્થાનીય લોકો તમારા કચીગામ વાળાને પહેલો મોકો મળવો જોઈએ. ને નહીં લાગે તો પછી આપણે બધા હીકો હવે. આપણા ઘર બનાવવાનું ને આપણા ઘરમાં બહારથી આવી ને માણસ રહી જાય ને આપણે બહાર તાલી મારતા હોય તો આપણે સારું લાગે? એટલે આ વસ્તુ બધા. પણ હું એ કમિટીનો સદસ્ય છે. હમણાં 5 થી 7 કમિટીમાં, મંત્રાલયની કમિટીમાં, આ ફિશિંગ કમિટી છે, એગ્રીકલ્ચર છે, ફૂડ એન્ડ પ્રોસેસિંગ છે, કોર્પોરેશન છે, એનિમલ એન્ડ હસબન્ડરી છે. તો આ બધી સ્કીમનો તમને ફાયદો ઉચકો. પણ અહીંયા દુર્ભાગ્ય છે કે અહીંયા જેટલા લોકો આવે ને એ લોકોને સ્કીમની મતલબ એ નહીં ખબર. ફિશિંગની ને એની એટલી બધી સ્કીમો છે, એટલી બધી યોજનાઓ છે. આ માર્કેટ બનાવવા માટેના બી ત્યાં કેન્દ્રમાં પૈસા છે, પણ અહીંયા તો આપણા જ અધિકારીઓને કહું, આપણા લોકોને જ નહીં ખબર કે કઈ કઈ મંત્રાલયની કેટલી કેટલી સ્કીમ છે. આપણા દમણ દીવમાં એટલી બધી સ્કીમો છે કે આપને નોકરી કરવાની જરૂર નહીં પડે, કે સ્કીમ ખાલી બધાને ફાયદો અપાયો હતો. પણ અહીંયા જે મીટિંગ થયા કરે, આજે બધી ગ્રામ સભા થયા કરે, એ તો ખાલી ને ખાલી ખાના પૂર્તિ માટે થયા કરે. આ ફોટા પાડવાનો ને ત્યાં મંત્રાલયમાં મોકલી આપવાનું કે અમે ગ્રામ સભા કરી નાખી. બાકી અહીંયા કલેક્ટરથી લઈને સીઓથી લઈને દરેક ડિપાર્ટમેન્ટના અધિકારી બેસવા જોઈએ, પણ બિચારાને તાપ લાગે. અગર અહીંયા ડીડીઓ, મામલેદાર, સોરી, ડીડીઓ તો બેહેલો છે, આ મામલેદાર જો અહીંયા આવી લાગે, હવે મામલેદાર માને નહીં આવે, પણ મામલેદાર પર વજન બહુ બિચારા પર, કેમ કે આ લોકોના ઘર, મકાન, દુકાન કેમ તોડાવવાનું એ બધા કાયદા તે બનાવે ને. આ કચરાનો ઉચકવાનો, બધી એજન્સીઓ રોકવાનો, એ કામ બધું મામલતદારનું. પંચાયતને મજબૂતી થવા દેવાની, જિલ્લા પંચાયતને મજબૂતી થવા દેવાની, નગરપાલિકાના પાવર છીનવી લેવાના, એ બિચારા મામલતદારના પર વજન.
એને હવારથી હાંજ લગન ઓફિસમાં બેસીને આ જ કામ કર્યા. બીજું કલેક્ટર સાહેબને ને એમને બિચારા એને આ સીલિંગ એક્ટ, આ એક્ટ, પેલી જમીન, પેલા વખત કેમ કરીને આપણે એને કેટલા પૈસાનો ભાવ રાખવાનો, સેલ્ફ પ્લાન્ટેશનનો કેટલો ભાવ રાખવાનો, આ બધો ભાવ રાખવા પડે ને. આલા તો નહીં, આપણે કમા વગર તો જવાનું નહીં મળે, એટલે કલેક્ટરથી નહીં નીકળાય. ને સીઓ પાછો આ પ્રશાસક જેનો એડવાઇઝર, એટલે એના પાસે પાછો ટાઈમ નહીં મળે. આ ડેપ્યુટી કલેક્ટર, આ તે બધા કોઈ ધાબા બંધ કરાવવાના, કોઈના લારી બંધ કરાવવાના, કોઈના ગલ્લા બંધ કરાવવાના, આ કામમાં બિચારા બીજી, એટલે એમને એ અવાય નહીં. પણ હવે ભાઈ, હું તમને પાછું કહી દઉં કે આ પહેલી ગ્રામ સભા છે મારી. આવતા વર્ષની ગ્રામ સભા થાય ત્યારે બધા વાંકા વરી વરીને અહીંયા જ આવીને ગોઠવાઈ જાય. ને મેં કામ ચાલુ બી કરી નાખેલું છે, બધું લખવાનું ને કાકા લખવાનું. ના, બીડીઓ સાહેબની સામે કહી જાઓ, સાહેબ, તમે બી કહી દેજો કે સાંસદજી બૂમ મારી મારીને કહી ગયો છે કે દીકરા, હજુ બી ચેતી જાજો, નહીં તો તમારા દાડા કેવા આવ્યા તે તમે નક્કી નહીં કરેલું. હવે બીજી વાત, પેલા ભાઈએ સેફ્ટી વેલની કરી કાચલમાં, બરોબર ઠરાવ લેલો કાચલનો સેફ્ટી. ને આપણા એમપી ફંડમાંથી આને ભાઈ આનો હાથે કોર્ડિનેટ કર ને આપણા એમપી ફંડમાંથી તે લેટર બનાવી દે. એટલે કાચલનો એમના સાંસદે કર્યું કે એમના ગામના, પણ આપણે કરીને આપવાનું છે એમને. ને કચી ગામના લોકો જરા વિચારતા નહીં કે તમારો સાંસદ નહીં, ના, તમારો જ ભાઈ છે, તમારો જ દીકરો છે, તમે જે માંગવાના ત્યાં સાંસદથી માંગી લેજો. 15 વર્ષમાં થયું કે નહીં થયું તો હું 15 મહિનામાં તમને કરીને આપા. બીજું કે ચાર પાંચ ઠરાવ લેવાના છે કે તમે ઠરાવ લઈ લો. ભાઈ સેક્રેટરી, ઠરાવ લખ. સંશોધનોમાં ભારત સરકારે જે પંચાયતી રાજને જે પાવરો આપેલા છે, જે હાલમાં છીનવાયેલા છે, તે પાવરો પાછા રિસ્ટોર કરવામાં આવે. બીજું, ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિકપણે રદ કરવામાં આવે. જ્યારથી ટોરેન્ટ પાવર આવ્યો ત્યારથી લાઇટના બિલ ખૂબ જ વધી ગયા. એમની લાઇટની બિલ સાથે સાથે સુવિધા બી એકદમ ખરાબ થઈ ગઈ, હાલત ખરાબ કરી નાખી. તો આ ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિક કેન્સલ. ત્રીજી વાત, કચરા ભાઈ પેલા મસ્ત વાત કરી કચરાવાળી. આ ભારતમાં પહેલું રાજ્ય આપણું છે કેન્દ્ર શાસિત. આ પંચાયતનો કચરો ઉચકવા બાકી મારા બીજી એજન્સી આવે. ને મજાની વાત કે ટ્રેક્ટર આપણા, સાધન આપણા, બરાબર, માણસ આપણા ને કચરાના પૈસા આપણા પાસેથી ના આપવાના એજન્સી. આમાં તો આપણો બીડીઓ, આપણો, સોરી, આપણો મામલતદાર ને આપણા સીઓની ભૂમિકાની જાંચ કરવા જોઈએ, એમની તપાસ કરવા જોઈએ. ને એમને પર તો તાત્કાલિક પણ એક્શન લેવા જોઈએ કે આ કેવી રીતે કરે? માણસ ટ્રેક્ટરથી લઈને સામગ્રી આપણી, પાછો પૈસા લેવાના બી આપણે જ આપવાના. એ પંચાયતમાં બે ચેક આપવાનો, એક ચેક આપવાનો આપણે પંચાયતનો ને બીજો ચેક આપવાનો કચરાનો. બીડીઓ સાહેબ, અમે કરવું નહીં. એ એજન્સીને તાત્કાલિકપણે કહેવાનું કે એક ઘરથી બી કચરો બાકી નહીં રહેવા જોઈએ. એ એજન્સી વાળો છે કોણ? એનો માર ફોન, ત્રણ ત્રણ દિવસથી પેલાના ઘરનો કચરો, એના પર તો એક લેટર લખીને આપ કે આ 3 દિવસ કચરો નહીં ઉચકાયો, તેમાં મારી ઘરે ઘણી બધી બીમારી થવાની શક્યતા રહી, અમારો જીવનો તોલા તો ખતરો રહ્યો. 25,000 રૂપિયાનું થી 1 લાખ રૂપિયાનું લખ વળતર આપ. આપણી ઘરે કચરો પડે, એક ખાલી વેપર પડે તો આપણા પર 10-10 હજાર આવીને પાણી નીકળે તો 10-10 હજાર. જવાબદારી કોની? એજન્સીની નહીં મળે? અગર 3 દિવસથી નહીં આવ્યો, લખો સેક્રેટરી સાહેબ, નોટિસ મોકલતી ને, ને તેના પર આ પૈસાનું વસૂલવાનો. ને પૈસા લેવાનો ને સફાઈ આપણે કરાવવાની. હવે એની ઘરની આજુબાજુમાં ગંધ હોય, ઘરમાંથી તો કૂડો કચરો સાથે અમે તો મચ્છી મટન બધું ખાય, તેનો વેસ્ટ પડેલો હોય, એમાં ભયંકર બીમારી ફાટી નીકળે. તો તેમને બી લેટર આપો અને સાથે સાથે ઠરાવ કરો કે કચરાની એજન્સીનો જે બી કોન્ટ્રાક્ટ છે એ તાત્કાલિક તાત્કાલિક ધોરણે એને રદ કરો. એ તો પંચાયત કરી શકે. લેટર લખીને આપી દો કે પંચાયતમાં કે અમે આ પંચાયતનું કામ અમે પોતે કરી લેશું. અરે, સાફ સફાઈ આપણે નહીં કરવાનું, કોણ કરવાના? મને વાત મળી કે કચરો ઉચકવાના આપણા પાસે પૈસા લે ને કચરો વેચવાના બી પૈસા લે. આ તો મોટામાં મોટા આ સીઓ ને મામલતદારની તો ભૂમિકા જાંચ કરવા જ જોઈએ. એ મોટામાં મોટા કચરાના માફિયા બની ગયેલા છે. ને એની બી ઇન્કવાયરી હું માંગતો જ છે, એ જોવાનું જ છે, હું કાંઈ કરવાનું છે. બીજું, ડીએનએચ અને દમણ દીવને મર્જ કર્યું. હવે કહેવાયેલું કે એસેમ્બલી આપવાના, તો ભાઈ આ ઠરાવ લખ, દમણ, દાદરા નગર હવેલી અને દમણ દીવને પૂર્ણ એસેમ્બલી આપવામાં આવે. અને જો એસેમ્બલી નહીં અપાતી હોય તો દમણ દીવને દાદરા નગર હવેલીથી છૂટું પાડવામાં આવે ને પહેલા જે યુટીના અલગ સ્ટેટસ હતા તે મેન્ટેન કરવામાં આવે. 19મી ડિસેમ્બર જે આપણો મુક્તિ દિવસ છે, એની ઉજવણીની રજા, જાહેર રજા હતી તે રજા જાહેર 19મી ડિસેમ્બરની મુક્તિ દિવસની જાહેર રજા આપવામાં આવે અને મુક્તિ દિવસ જેમ પહેલાની જેમ ઉજવાતો હતો, જે આપણો સંવિધાનિક અધિકાર છે, તે 19મી ડિસેમ્બરનો મુક્તિ દિવસનો પર્વ ધામધૂમથી, સ્વતંત્ર સેનાનીઓના માન સન્માનથી, શહીદોના માન સન્માનથી અને પ્રજાતંત્રના વિશ્વાસ માટે 19મી ડિસેમ્બરની ઉજવણી ફરી ચાલુ કરો. બાકી આ નહેરનું પાણીની વાત તો એ કરી, નહેરનું પાણી આપણા ખેડૂતોને મળવા જોઈએ. ને આમાં ઠરાવમાં લખો કે જે ખેમાણી પાણી લ્યા કરતો છે ને નહેરનું, એ તાત્કાલિકમાં તાત્કાલિક બંધ કરો. એ ખેમાણીની ફેક્ટરી ચલાવવા માટે નહેરનું પાણી નહીં ચાલુ કરેલું. એ ખેડૂતો આજે અહીંયા ફરિયાદ કર્યા કરે કે અમને પાણી નહીં મળે, અહીં લોકોને પીવાનું પાણી નહીં મળે. એ ખેમાણીના દારૂ બનાવવા માટે ફેક્ટરી ચલાવવા માટે પાણી નહીં આપવું ફેક્ટરી આનું નહેરનું. તે બી ઠરાવ લાવો કે ત્યાંથી નહેરનું પાણી જે ખેમાણીની ડિસ્ટિલરીમાં જતું છે તે બંધ કરીને ફાર્મરોને આપવામાં આવે. બીજું, જાતા જાતા આટલું કહી જાઉં કે જે બી અધિકારી છે, જે બી યોજનાઓ તમારા પાસે છે, એ બધી યોજનાઓની જાણકારી આ ગ્રામજનોને મળે એવું કરજો. અને જાણકારી આપ્યા બાદ એ લોકોને સમજાવજો કે કેવી રીતે આ યોજનાઓનો લાભ લેવાનો. હવે અર્જુનભાઈ હમણાં તો કહી જાય કે આ છે તે છે, પછી તારા એમ કે 4-4 વર્ષથી એગ્રીકલ્ચરમાં ટ્રેક્ટર ને આ ને તેની ફાઇલ ફર્યા કરતી છે, ને ફાઇલ ફરતા ફરતા પાછી કાંઈ થતી છે, ખોવાઈ જતી છે. હવે તો કોઈ દીકરા ફાઇલ ખોઈ નાખી ને, જેને જેને ફાઇલ ખોઈ નાખી તો બીજું કાંઈ કરા નહીં, આંગળા બધા આમ તેમ કરી નાખા. એટલે હવે બધી યોજનાઓ તમે હરખી રીતે સમજાવો, ઇમ્પ્લિમેન્ટેશન થાય તે જોજો. બીડીઓ સાહેબને ખાસ કહેવાનું કે તમે આ ફોટોગ્રાફીનું કામ નહીં કરતા, જે બી કામ કરો તો ઓથેન્ટિક કરો અને લોકોને જે એમનો હક છે અને અધિકાર છે તે મુજબની સુવિધા અપાવો. બસ એ જ કહેવાનું. સાથે સાથે લાસ્ટમાં તમને કહી જાઉં, આ કચરાવાળું જે છે તેને તો તાત્કાલિક પણ એક્શન લેજો અને જે જે ઘરે બાકી છે તેમનું કામ પૂર્ણ કરાવજો. અને હવે કયો કોન્ટ્રાક્ટ પાછો કેવી રીતે રદ કરવાનું તે બી તમે આ લોકોને સમજાવીને જાજો. બસ.